કોણ?
કારણ કે ગાડી નહીં પણ
કોણ લા કોણ?
સાવરા છે.
પિસ્તાન પિસ્તાન.
કિસ્તાન કે પિસ્તાન.
Welcome to my new vlog. Har Har Mahadev. તો આપણે થઈ ગયા છે નહીં બહેન મંદિર મંદિર જઈને તૈયાર. વાગ્યા છે 5:30 જેવું અને જવાનું છે આણંદ. કેમ તો આગળ બતાવો. દૂધ દૂધ નાસ્તો પી લઈએ. મમ્મી પાણી પીવે છે હવાર હવારમાં.
ગરમ પાણી.
આ પણ ઊંઘ આવે છે.
તાર પપ્પાને ઘણી વાર મોડું.
વૈભવ હજુ ઊંઘે છે. આજે વૈભવ ખેતરમાં જવાનું છે.
ડોબા.
સુરત અક્ષરધામ મહોત્સવની, આજના ગુરુ પૂજન ઉત્સવની.
જય પૂજા અને હતું સ્વામિનારાયણ મંદિરમાં, મતલબ કઈ આણંદ સુદ આઠમ હતી તો ઓલું પૂજાને એમ હતું, તો હું ગયો તો હું ને ભાઈબંધ ગયો હતો. હું ભાઈબંધ ગયા હતા તો મંદિરને એમ જઈને આવ્યો. પછી મમ્મી ને પપ્પા લોકો ગયા, મમ્મી ગઈ ને વૈભવ ને કાકા કાકી ને કાર્તિક ગયા. અહીં ખંભોળ જ, શું કહેવાય, ચેહરમાં થાય. ચેહરમાં તમે મંદિરે ચાલતા ગયા, કાકીને કંઈક વાત હતી તો. અને હું અત્યારે ઘરે છું. તો મેં વિચાર્યું કે હું એડિટિંગ કરું લેપટોપમાં.
તો પહેલાં પહેલી વસ્તુ કે લાઇટો જ નહીં, લેપટોપમાં ચાર્જિંગ નહીં, એવો હલવાઈ ગયો છું ને, મતલબ કે ટાઈમ થઈ ગયો છે. કાલ કર્યું હતું રાતે તો ચાર્જિંગ નતું, મૂકી દો, કાલ સવારમાં કરીશ ડાયરેક્ટ. તો રહી ગયું એ ફોનમાં બેટરી નહીં, બધી બાજુ હલવાઈ ગયું છું. ચાલ લાઇટ જ મતલબ રવિવાર છે તો છે જ નહીં, તો કંઈક કરીએ. અને મિની બ્લોગ બનાવવાનું બી ચાલુ, મતલબ શોર્ટ્સ છે યુટ્યુબમાં અપલોડ કરવાનું, એ એક ઉતાર્યું છે, એમાં એડિટિંગ કરવાનું છે, તો એ કરીએ, એ કરવાનું છે, એ કરીશું. તો મળીએ કંઈક નવું કંઈક. માં તો એક્ટિંગ કાર્તિક, આમાં કાર્તિકની એક જ એક્શન બ્લોગમાં લો ને એટલે.
જે નહીં લાગે.
હા, આમ આમ જો રવિભાઈ,
એ ગંધા દે, ચાલ ચાલ.
સચિનભાઈ,
શું ના ખાયું? પિસ્તાન કિસ્તાન કે પિસ્તાન?
પિસ્તન પિસ્તન પિસ્તન.
સિસ્ટમ
ખાલી છે, જોઈ લે.
ખાલી કઈ ખાલી નહીં પણ
100 ફેબ્રુઆરી અત્યારે નહીં.
જોજો આ સાવરે છે.
કોણ લા કોણ?
ક્લીન છે ના દ્વારા કોકરોચ. આ ઘસિયા શું છે?
એ જોડે કોકોલી જોડે આવ્યું, કિંગ રોલ ને બી જોડે જોડે આવ્યું.
કિમરોલ અંબાજી. કિમરોલ તો આપણે પાછું જવું પડે અંબાજી હારો તો.
હમ.
ના દ્વારા.
અરખાન કિંગ, એ
ઓ બેટા જાદુ.
અરખાન, અરખાન, આશા અરખાન કિંગ, અરખાન
એટલે પતંગો
ડાયલોગ માર ને, તારો ડાયલોગ માર ને.
એટલે આપી જો કઈ.
એ કિરીશ કા ગાના બોલ ને.
એટલે આપી જો વિડીયો ઉતારે, તારી કોણ ઉતારે છે? કોણ તારી વિડીયો?
આપી દે
અને બીજો ભાઈ, બીજો પેલો સાગર એવું.
સાગર ત્રણ જણ.
તારા બધા બહુ વિડીયો જોવા સારા ઉતારવા ક્યાં તો ઉતારજે હે ને.
સ્વામિનારાયણ મંદિરમાં
કર્યું બોલ.
સંચાલક ભાઈ
આ સોપારી છે કે પથ્થર? સ્ફટિક નહીં થઈ રે.
તો હું આવી ગયો હતો ખેતરમાં, મંદિરે થઈ ગયો, પછી મંદિરથી આવ્યો ખેતરમાં. ખેતરમાં દોન બધું પપ્પા લોકો બનાવી દીધું હતું, દોવાનું બાકી છે. હવે પાવડી મારવાની બાકી છે, ગાય બધી બેઠી છે. તો ફટાફટ આપણે કપડાં બદલી કાઢીએ, પછી કન્ટિન્યુ. તો તબેલે નતો આવ્યો, કેમ કે 5 વાગે તો તેમાં 5:30 નીકળી પણ ઘેરથી તો 6 વાગે તો મંદિર હતો ત્યાં આગળ આણંદવાળા. એટલે અત્યારે આપણે મારા ભાઈ યાર અરે વાવ કરી જો કામ મારે સામે અહીં જો. તો પાવડી મારી દઈએ પહેલાં કમ્પ્લીટ ફટાફટ. ખેતરનું કામ બધું પતી ગયું છે, દોવા બોવાનું.
ઠંડી લાગે છે,
હવે જઈશું ઘેર
ઠંડી લાગે છે. પછી જવાનું છે સ્વામિનારાયણ જમવા.
જમવા.
આજે એ છે પાટોત્સવ.
પાટોત્સવ. તો હાડા જઈએ હવે ઘેર.